ઝઘડિયા તાલુકાના વઢવાણા ખાતે બીએપીએસ સંસ્થા દ્વારા વિશ્વ શાંતિ મહાયાગ અને ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વઢવાણા ગામ ખાતે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા પ્રમુખ સ્વામી મહારાજની પ્રેરણા અને મહંત સ્વામી મહારાજના માર્ગદર્શન હેઠળ ભવ્ય સ્વામિનારાયણ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં વિશ્વ શાંતિ મહાયોગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજપારડી, વઢવાણા તેમજ આજુબાજુના ગામના ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્યારબાદ શોભાયાત્રા નીકળી હતી, જે નગરના વિવિધ વિસ્તારોમાં ફરી મંદિરે પહોંચી હતી, જેમાં પણ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આજે મહંત સ્વામી મહારાજ દ્વારા પૂજન થયેલ મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવશે. વઢવાણ ખાતે આજરોજ યોજાયેલા વિશ્વ શાંતિ મહાયાગમાં મોટી સંખ્યામાં ભક્તોએ જોડાઈ પૂજા અર્ચના કરી હતી.
સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, સહજામી મહારાજની જય. મારું નામ ઠાકોરભાઈ નાગજીભાઈ જાદવ, ગામ વઢવાણા મેં સ્વામિનારાયણ મંદિર આવેલું છે મોટું સંસ્થાથી, અને આજે મહાયજ્ઞ છે. તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચની અંદર આવેલું છે અને બહુ સારું મંદિર બનાવ્યું છે અને આજે એનું યજ્ઞ, મહાયજ્ઞનું આયોજન બનાવેલું છે અને શોભાયાત્રા બપોરે ચાલુ છે અને જે કંઈ એનો પણ લાભ લેવાનો છે.
શોભાયાત્રા બી લાભ લેવાના
એટલે જે કંઈ ભાઈ બહેનોને નમ્ર વિનંતી, જય સ્વામિનારાયણ.
વઢવાણા ગામે આવ્યો છું. ત્યાં ગાડી મહાયજ્ઞનું આયોજન થયું છે. ત્યાં નવું મંદિર સ્વામિનારાયણનું બન્યું છે, તેના માટેનો મહાયજ્ઞ રાખ્યો છે. તો ભરૂચથી સંતો પધાર્યા, એની હાજરીમાં મહાયજ્ઞ ચાલી રહ્યો છે અને સાંજના નગરયાત્રા બી કાઢવાની છે 3 વાગે. તો જે ભાઈઓને બહેનોને ટાઈમ રહેશે તો પધારવા આમંત્રણ છે.